જાફરાબાદ તારીખ પાંચ સાત બે હજાર પચીસને રોજ મુસ્લિમ સમાજ દ્વારા જાફરાબાદ શહેરની અલગ અલગ મુસ્લિમ સમાજ દ્વારા પોતપોતાના એરિયામાં મોહરમના તાજિયા કાઢવામાં આવ્યા હતા. તેમજ તુર્કી સમાજ દ્વારા એક સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, નગરપાલિકાના પ્રમુખ પ્રફુલભાઈ બારૈયા, ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ભાસ્કર સાહેબ, મરીન પોલીસ સ્ટેશનના પીઆઈ ઈસરાણી સાહેબ તેમજ કોળી સમાજના પ્રમુખ, ખારવા સમાજના પ્રમુખ, વેપારી એસોસિએશન પ્રમુખ તેમજ હિન્દુ સમાજના આગેવાનોનો ભાઈચારોનું દર વર્ષની જેમ દરેક તહેવારમાં ભાઈચારો જળવાઈ રહે, એકબીજાના સાથે બેસીને ઠંડુ તેમજ પાન ગુલાબનું ઠંડુ પીણું કરવામાં આવે છે અને એકબીજાને આગેવાનોની શુભકામના આપવામાં આવે છે. આ પરંપરા વર્ષોથી ચાલે છે. કોમી એકતા દર વર્ષે દરેક જગ્યાએ જોવા મળે છે અને મુસ્લિમ સમાજ દ્વારા મોહરમની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.
મોહરમના શુભ તહેવારે જાફરાબાદ મુકામે વર્ષોથી જે જૂની પરંપરાગત જે રીતે તાજિયા નીકળતા હોય એ રીતે તાજિયા આજે પણ આ વિસ્તારમાં નીકળવાના હોય, ત્યારે દરેક સમાજના લોકો એકબીજા સાથે મુલાકાત કરી અને વર્ષોનું જે પરંપરાગત જે આજ મેં આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, એમાં આજે આ આગેવાનોને મળવા માટે કે હાજરી આપવા માટે હું પણ આજે આવ્યો છું, ત્યારે શુભેચ્છા હું પાઠવું છું અને શાંતિપૂર્વક આ વિસ્તારના લોકો ત્યાં જ્યાં નીકળે એ માટે શુભેચ્છા પાઠવું છું.